નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે ડીટીવી ન્યૂઝમાં. દાહોદ અને આસપાસના વિસ્તારના તમામ મહત્વના સમાચાર લઈ અમે ફરી હાજર છીએ. આજે અમે વાત કરીશું દાહોદ પોલીસની એક મોટી કાર્યવાહી વિશે, જેમાં ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડના દારૂનો નાશ કરવામાં આવ્યો. આ સમાચારની સંપૂર્ણ વિગતો જાણવા માટે અમારી સાથે અંત સુધી જોડાયેલા રહો. દાહોદ ડિવિઝનમાં છેલ્લા પાંચ મહિનામાં પોલીસે ગેરકાયદેસર દારૂના અનેક જથ્થા ઝડપી પાડ્યા હતા. આ તમામ જથ્થા ઉપર હવે બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો છે. આ કાર્યવાહી દાહોદના પ્રાંત અધિકારી અને ડીવાયએસપીની ઉપસ્થિતિમાં થઈ, જે દર્શાવે છે કે પોલીસ ગુનાઓ સામે કેટલી સખત છે. આ કાર્યવાહીમાં દાહોદ ડિવિઝનના છ પોલીસ મથકોમાંથી ઝડપાયેલ વિદેશી દારૂનો સમાવેશ થાય છે. બુલડોઝરનો ઉપયોગ કરી આ દારૂનો નાશ કરવામાં આવ્યો, જે ગેરકાયદેસર દારૂના વેપાર સામે પોલીસની કડક કાર્યવાહીનો સ્પષ્ટ સંદેશ આપે છે. આ કાર્યવાહી દાહોદ પોલીસની સતર્કતા અને પ્રતિબદ્ધતાનું ઉદાહરણ છે. છેલ્લા પાંચ મહિનામાં છ પોલીસ મથકોમાંથી ઝડપાયેલા વિદેશી દારૂની કિંમત ત્રણ પોઈન્ટ ત્રીસ કરોડ છે, જે ગેરકાયદેસર દારૂના વેપારના વ્યાપને દર્શાવે છે. પ્રાંત અધિકારી અને ડીવાયએસપીની હાજરીમાં નાશ કરવામાં આવ્યો, જે સરકાર અને પોલીસના સંયુક્ત પ્રયાસોનું પ્રતીક છે. બુલડોઝરનો ઉપયોગ એ બતાવે છે કે પોલીસ માત્ર દારૂ ઝડપવા સુધી નથી અટકી, પરંતુ તેનો સંપૂર્ણ નાશ કરી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા કટિબદ્ધ છે.
આજરોજ દાહોદ ડિવિઝનના A division, B division, rural, Kathwada, Jesawada, Garbada police station વિસ્તારના છેલ્લા પાંચેક માસ ઉપરનો જે પ્રોહિબિશનનો મુદ્દામાલ હતો એ નામદાર કોર્ટની મંજૂરી મેળવીને આજરોજ છાપરી ખાતેની આ ખુલ્લી જગ્યા છે ત્યાં એસડીએમ શ્રી દાહોદ, પ્રોહિબિશન અધિકારીની રૂબરૂમાં તથા વિવિધ સ્ટાફની રૂબરૂમાં જરૂરી પંચનામ કરી અને સમગ્ર પ્રક્રિયા વિડીયોગ્રાફી કરી અને દારૂના કામ કરવાની ક્રિયા હાલમાં ચાલુમાં છે અને લગભગ મોટાભાગની પ્રક્રિયા હાલમાં પૂર્ણ થઈ ગઈ છે.
સર, કેટલો જથ્થો નાશ કરાયો?
ટોટલ મળીને એક લાખ સિત્તેર હજાર ઉપરની બોટલ છે અને ત્રણ કરોડ ત્રીસ લાખ ઉપરનો માલ થાય છે.
આવી કાર્યવાહીઓ દાહોદને સુરક્ષિત અને ગુના મુક્ત બનાવવામાં મદદ કરશે. આવા તમામ સમાચાર તમારા સુધી પહોંચાડવા માટે ડીટીવી ન્યૂઝને સપોર્ટ કરતા રહો. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટમાં તમારો અભિપ્રાય જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો, જેથી દરેક નવા સમાચારની અપડેટ તમને મળતી રહે. નમસ્કાર, જય હિન્દ.